સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki, Lok Sabha in charge, બહુજન સમાજ પાર્ટી, બનાસકાંઠા, ગુજરાત. હમણાં દુઃખદ ઘટના ઘટી છે, સમાચાર મળ્યા છે. તમિલનાડુના બહુજન સમાજ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય આર્મસ્ટ્રોંગની હત્યા કરી દેવાઈ છે અને હત્યાના પગલે બહુજન સમાજ પાર્ટીના કાર્યકર્તામાં રોષ છે અને આ ઘટના દુઃખદ છે. આ દુઃખદ ઘટનાને હું વખોડું છું અને આ ઘટના સાંભળી અને હું દુઃખ અનુભવું છું. અને આ દેશમાં જે કાયદો વ્યવસ્થા જે કથળી રહ્યો છે એ સુધારો લાવવા માટે હું સરકારને કહું છું કે ભાઈ, કાયદો વ્યવસ્થા સુધારો. જો આ આટલી મોટી રાષ્ટ્રીય લેવલની પાર્ટીના જો પ્રદેશ અધ્યક્ષની હત્યા થઈ જતી હોય તો સામાન્ય વ્યક્તિની તો શું હાલત થતી હશે વિચારો. તો આ કાયદો વ્યવસ્થા જે કથળ્યું છે એને એકદમ પૂર્વ રીતે, પૂર્વ તૈયારી રૂપે આ અટકાવવું જોઈએ. સાથે સાથે આ વિડીયોના માધ્યમથી દુઃખ સાથે લાગણી અનુભવી અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે મિશનરી સાથી આર્મસ્ટ્રોંગ ને આત્માને શાંતિ મળે એવી બી પ્રાર્થના કરું છું. આવનાર સમયમાં જે મિશનરી જે કાર્યકર્તાઓ છે, જે મિશનરીઓ લોકો છે, જે સમાજ માટે જે બલિદાન આપે છે, એ લોકો માટે લોકોએ જાગવું જોઈએ અને એમને સપોર્ટ કરવો જોઈએ. કાંશીરામ સાહેબ જ્યારે જીવિત હતા ત્યારે કોઈ સપોર્ટ ના કર્યો, એ હયાત નથી તો લોકો હવે એમના ફોટા લગાડે છે. આજે બહેનજી લડે છે તો બહેનજીને સપોર્ટ કરવાના બદલે એમનો વિરોધ કરી રહ્યા છે કે લોકો તમારી વચ્ચે નથી લોકો ત્યારે તમને અહેસાસ થશે. આજે જે ગમે તે રીતે આજે જે લડી રહ્યા છે એમને આજે સપોર્ટ કરવાની જરૂર છે. મિશનરી કાર્યકર્તાઓને સપોર્ટ કરો અને બહુજન સમાજ પાર્ટી મજબૂત હશે તો આવી હત્યાઓ અને આ બધું બંધ થશે. તમે જો વિચાર કરો તમે કે પ્રદેશ અધ્યક્ષની જો હત્યા થઈ જતી હોય તો એસસી એસટી જે માઇનોરિટીવાળાની જે લોકો છે એમની શું હાલત થતી હશે એ વિચાર કરો તમે. તો હું તમામ સાથીઓને જણાવવા માગું છું કે આનો જોરશોરથી વિરોધ નોંધાવો અને આપણા માટે જે લડતા લોકો હોય એમને મદદ કરો. મર્યા એમનું અવસાન થાય એના પછી યાદ કરવું આવું નથી, જ્યારે હયાત હોય ત્યારે એમને સપોર્ટ કરો, ત્યારે એમની સપોર્ટની જરૂર છે. આજે મિશનરી સાથી આર્મસ્ટ્રોંગ આપણી વચ્ચે નથી, કાલે પીઆર સોલંકી બી ના હોય, કારણ કે મિશનર માટે લડતા લોકો માટે રોજે રોજ ખતરો છે. ગમે ત્યારે મરી જાય છે, ગમે ત્યારે કોકના હાથે આપણું મોત નક્કી જ છે. એનું કારણ છે કે જે દુશ્મનો જે છે એ લોકોને આ મિશનના જે રસ્તાઓ છે, આ જે આપણે મિશન માટે લડીએ છીએ એ સહન નથી થતું. તો તમામ સાથીઓને કહું છું એકવાર ફરીથી કે તમામ સાથીઓ, એકતા બતાવવાનો સમય આવી ગયો છે. તમામ સાથીઓ એકતા બતાવી જોરશોરથી વિરોધ નોંધાવો અને શક્ય હોય તો તમામ સાથીઓ પોતપોતાના તાલુકા જિલ્લામાં આવેદનપત્ર આપી મજબૂતથી વિરોધ નોંધાવો. આભાર.